જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું મધ્યમ વર્ગનું સપનું. રવિ એક સામાન્ય મધ્યવર્ગીય પરિવારનો છોકરો હતો. પિતાજી નાનકડી દુકાન ચલાવતા અને માતા ઘરકામ સાથે થોડું ટ્યુશન આપતી. ઘરનું આવક પૂરતું તો હતું, પરંતુ સપનાઓ પૂરા કરવા માટે હંમેશા ઓછું પડતું. રવિ રોજ સવારમાં પિતાજી સાથે દુકાન ખોલવામાં મદદ કરતો અને પછી શાળાએ જતો. તેના મિત્રો મોંઘા મોબાઈલ અને નવા કપડાં પહેરતા, જ્યારે રવિ એ જ જૂના બેગ અને ચપ્પલ સાથે ખુશ રહેવાનો પ્રયત્ન કરતો. ક્યારેક મનમાં દુઃખ આવતું, પણ પિતાજીની વાત યાદ આવતી: મધ્યમ વર્ગ પાસે પૈસા ઓછા હોય, પણ હિંમત ક્યારેય ઓછી ન હોય. એક દિવસ શાળામાં વિજ્ઞાન પ્રદર્શન રાખવામાં આવ્યું. રવિને ભાગ લેવાની ખૂબ ઈચ્છા હતી, પણ મોડલ બનાવવા માટે પૈસા ન હતા. તેણે હાર ન માની. જૂના કાર્ડબોર્ડ, તૂટેલા વાયર અને બિનઉપયોગી વસ્તુઓથી પોતાનું મોડલ તૈયાર કર્યું. પ્રદર્શનના દિવસે તેના મોડલને સૌએ વખાણ્યું. શિક્ષકે કહ્યું, "સંસાધન ઓછા હોય ત્યારે વિચારશક્તિ વધુ કામ કરે છે." રવિએ પ્રથમ ઇનામ જીત્યું. પિતાજીની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. એ દિવસે રવિને સમજાયું કે મધ્યમ વર્ગનો સંઘર્ષ દુઃખ નથી, પણ મજબૂત બનવાની શાળા છે. આજે પણ રવિ મોટા સપનાઓ જુએ છે, કારણ કે તેને ખબર છે કે સપનાઓ પૈસાથી નહીં, મહેનત અને વિશ્વાસથી પૂરા થાય છે.